સુણાવ જ્યાં પાંચ હજાર વસ્તીવાળા ગામનું સરકારી દવાખાનું, જે આજે પણ ટેમ્પરરી ધોરણે ચાલી રહ્યું છે. પણ એકવાર તેની પાછળનું ઇતિહાસ સાંભળો. વર્ષ એક હજાર નવસો ઓગણચાલીસમાં બ્રિટિશ શાસન વખતે આ દવાખાનું ગામના દાતાઓએ પોતાના હાથે બનાવી આપ્યું હતું. અને માત્ર સુણાવ નહીં, આજુબાજુના તથા ગામના લોકોએ પણ સારવાર અને સુવાવડ માટે અહીં આવવાનું પસંદ કર્યું હતું. આ સ્થળે આજે પણ પચાસ ગુંઠા જમીન ઉપલબ્ધ છે, પણ નવું બાંધકામ તો દૂર, તંત્રની આંખે પણ નથી દેખાતું. અને પરિણામે આજે આ દવાખાનાની હાલત એવી છે જેમ કોઈ લંગડા ઘોડાને રેસમાંથી બહાર ફેંકી દેવામાં આવે. શું આવું જ દવાખાનું એટલી મોટી વસ્તી છતાં ભૂલાઈ જશે? અને એનું જવાબદાર કોણ? હવે માંગ છે, અહીં આધુનિક સુવિધાસભર સરકારી દવાખાનું હોવું જોઈએ, જે નવા સુવર્ણ યુગની શરૂઆત કરે સુણાવ તથા આજુબાજુના ગામના માટે.